નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આપણું માર્કેટ કેવું ડાઉન્સ કરે છે ને, હેને ભલ ભલાને આમાં ચકરી ચડી જાય એવું રોલર કોસ્ટર વાળું માર્કેટ છે કે અમુક વાર ગેપ ડાઉન, ગેપ અપ, મોટા મોટા ગેપ ડાઉન, મોટા મોટા ગેપ અપ, હેને ભલ ભલાનો જે ટ્રેડર હોય એને ટેસ્ટ કરી લે એવું માર્કેટ છે. હવે આપણે સૌથી પહેલા એફઆઈ નો ડેટા જોઈ લઈએ. આજનું પંદર તારીખનું છ હજાર કરોડનું બાઇંગ કરેલું છે લોકો, એટલે ગેપ અપમાં એણે જ બાઇંગ કર્યું હતું. પછી આપણે લોકો નાના મોટા રિટેલ ટ્રેડરને બહુ ચાન્સ ન પડે, માર્કેટ ફ્લેટ થઈ જાય, હે ને, મુવમેન્ટ આવે નહીં, આપણી પાસે સ્ટ્રેટેજી સેટઅપ હોય તોય, કારણ કે આ લોકો બાય કરીને બેસી ગયા હોય, વાત પૂરી કરી નાખે. એટલે આ લોકો કરે છે શું તમે વિચારો ને, તમે છે ને એક વસ્તુ વિચારો ને કે યુએસમાં જે ટ્રમ્પ કરે છે અને ઓલ ઓવર જે ગ્લોબલ માર્કેટમાં જે ઇમ્પેક્ટ આવે છે, તો નીચલા લેવલ ઉપર આ લોકોના જ બધા લોકો કેટલું બધું બાય કરતા હશે, જે બિગ પ્લેયર હશે, જે લોકોની આ લોકો સાથે સાંઠગાંઠ હશે, કે નાના માણસનો કઈ વારો આવે જ નહીં એમ. એટલે નીચલા લેવલ ઉપર જે લોકોએ બિલિયનો બિલિયનોમાં મોટી મોટી કેપિટલોથી બાય કર્યું અને એ લોકો અપસાઇડ થોડુંક આવે પાંચ સાત પર્સન્ટ એટલે વેચી નાખે ને એ લોકો બિલિયન્સ કમાઈ જાય. આ બધી ગેમ ચાલે છે અત્યારે, બરોબર ને? અને આ ગેમમાં ફસાઈ જવું બહુ ઇઝી છે. અને હવે ચાર્ટ આપણે એનાલિસિસ કરીએ ને, કારણ કે જો જે રીતનું ગેપ અપ ગેપ ડાઉન થાય છે ને પ્રાઇસ એક્શનના નિયમો પ્રમાણે, એટલે આમાં કેવું છે ખબર છે કે હવે આપણું વળી પાછું આ ત્રેવીસ હજાર આઠસો વાળો ફિગર આપણો એક્ટિવેટ થશે કે શું આની ઉપર માર્કેટ જાય છે કે નથી જતું, બરોબર છે. બીજી વસ્તુ કે બેંક nifty તમે જોઈ લો તો ઓલરેડી આ જે હાઈ હતો ને એને પાછું એને અત્યારે ક્રોસ કરી નાખ્યું છે, અને કમ્પેરેટિવલી પહેલેથી બેંક nifty થોડુંક સ્ટ્રોંગ હતું nifty કરતા, બટ જોઈએ છે કારણ કે આ બહુ મોટા રોલર કોસ્ટર છે. આ બધા ગેપ્સ છે ને, આ બધા ગેપ એ ફિલ કરવા આવવું પડશે માર્કેટ, એ નિયમ છે આટલા મોટા ગેપ્સ કે માર્કેટ આવવું જ પડે, એ બાકી રહી જાય એ ના ચાલે. પણ હું છે ને હવે માર્કેટ કઈ રીતે જોઉં છું ખબર છે, કારણ કે હવે થોડુંક આપણે સ્માર્ટ બનવું પડે માર્કેટમાં. માર્કેટનું આ રીતે જોવું કે માર્કેટ જો ઓપન થાય છે તો પહેલી પંદર મિનિટની કેન્ડલ કેટલા વખત સુધી ટકે છે નીચે કે ઉપર, બરોબર? તો શું ખબર પડે ખબર છે કે બાયર છે માર્કેટમાં, સેલર છે માર્કેટમાં, એ બધી આપણને ખબર પડવા માંડે. નતર શું થાય, ફસાઈ જવાય આપણે. નતર શું થાય, ખોટે ખોટે ટ્રેડ લેવાઈ જાય. આજે એક એક ટ્રેડર જોડે મારી વાત થતી હતી કે જ્યારે માર્કેટ આવી રીતના ઓપન થયું છે અને પહેલી પંદર મિનિટની કેન્ડલ નથી જોઈ, તો તમે અચાનક અહીંયાથી ક્યાંય પુટમાં જવાની કોશિશ કરો માં, કારણ કે તમે ફસાશો, બહુ ખરાબ રીતે ફસાશો. એટલે એવા બધા જજમેન્ટ લઈને ટ્રેડ નહીં કરવાનો. માર્કેટમાં પહેલી પંદર મિનિટની કેન્ડલ, ઇવન વન આવરનો જે બી લો પ્રોટેક્ટ કરીને રાખ્યું હોય ને માર્કેટમાં, તો પુટ અવોઇડ કરજો, બરોબર? અમુક મિડ માર્કેટની મુવમેન્ટ મિસ થતી હોય તો થવા દો, પણ જે રીતનું માર્કેટ છે ને એમાં તમે માર્કેટની અગેન્સ્ટમાં જશો ને તો બહુ ફસાઈ જશો તમે, એ મને અત્યારે ચોખ્ખું દેખાય છે. એટલે આપણે મોર્નિંગનું થોડુંક આપણે માઇન્ડસેટ જોવું પડશે. આપણે જો હું તમને એટલા માટે જ કહું છું, ઘણા લોકો છે ને યુટ્યુબમાં બહુ સ્પેક્યુલેશન કરે છે પણ હું તમને એક સિમ્પલ કહું, તમે ગમે એટલું આ દિવસે એનાલિસિસ કરો, આ કેટલો મોટો ગેપ અપ આવી ગયો, તમારા દુનિયાભરના એનાલિસિસ ખોટું જ થઈ જાય. કામ કરશું, તેમ કરશું, ફલાણું કરશું, ઢીકણું કરશું, એ બધી વસ્તુ ખોટું પડે. એ ખાલી આપણને છે ને નશો ચડાવડાવે, હા હા બહુ સરસ વિડીયો, બહુ બધું આમ મળી ગયું, જોયું આમ, એ બધું ખોટી વસ્તુ છે. માર્કેટમાં હું ઘણા વર્ષ બેઠો છું, એટલું બધું એડિક્શન વાળું એનાલિસિસ કામ નથી આવતું. આપણે કંઈક એવી રીતના લાખો કરોડો બનાવવાના નથી હોતા, આપણે તો સિમ્પલ પ્રોફિટ બનાવીને બેસી જવાનું હોય છે. અત્યારનું માર્કેટ એવું છે કે બહુ એનાલિસિસ કરવા જાવશો ને બીજા દિવસે કાલે સવારે શું ભરોસો કે ત્રણસો ચારસો પોઈન્ટ ડાઉન ખુલી જશે, we don't know, right? So માર્કેટને ઓપન થવા દો, સ્ટેબિલાઇઝ થવા દો, જે રીતે કેન્ડલ બ્રેક અપ થાય છે એ રીતનું આપણે ડિરેક્શન પકડી લેવાનું, બીજું શું, બરોબર ને? બાકી બીજું બધું બહુ વિચારવા જશો ફસાશો. IT સેક્ટરના ચાર્ટ હું જોતો હતો, આ બધામાં અમુક અમુક બાઇંગ આવેલું છે, પણ બિચારા રિટેલરો જોડે કાંઈ નહીં હોય આમાં, હે ને? ઇવન જો ને ડીઆઈએસએલ કરીને બેઠું છે આ લોકો. એફએમસીજી બહુ આ લાઈન એને પાછી સપોર્ટની ક્રોસ કરી નાખી. આ જો તમને યાદ હોય ને તો આપણે આ ટ્રેક કરતા હતા, સારી એવી ક્રોસ કરી, પણ બહુ ઝડપથી એને ક્રોસ કરી નાખી. અને જે ફાર્મા સેક્ટર છે એણે આ લાઈન ક્રોસ કરી નાખી છે. પણ હવે હું મારે જોવું છે કે આ કેટલું ટકે છે, આ જે વાઇલ્ડ મુવમેન્ટ આવી રીતના આવી છે એ કેટલી ટકે છે, એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. બીજી વસ્તુ હું હંમેશા કહું છું કે અમુક સ્ટોક સ્પેસિફિકમાં trading ચાલુ કરો, એ કરી લેવાનું. અને ત્રીજી વસ્તુ, આ સમયે તમે કોઈ ડેલ્ટા હેજિંગ ગોખી ગોખીને આવ્યા હોય તો તમારી હાલત બહુ ખરાબ થઈ જાય. જે રીતે માર્કેટ અપડાઉન થાય છે ને, તમે કઈ રેન્જ પકડી આયર્ન ફ્લાય, આયર્ન કોન્ડર, સ્ટ્રેડલ આ બધું મેનેજ કરતા હોય, ઠીક છે, હમણાં વિક્સ વધ્યું તો પ્રીમિયમ સારા મળે, એ પ્રીમિયમ સારા મળે એટલે તમને થેટા ડીકેમાં ફાયદો થાય. પણ જે તમારો આવી રીતના ગેપ અપ ગેપ ડાઉનમાં તમે એક રેન્જ બનાવીને બેઠા હોય અને એ રેન્જ ખોટી પડે તો તમારો ડેલ્ટા એવો સડસડાટ ભાગે કે એડજસ્ટમેન્ટમાં દોડાદોડી કરવી પડે. અને અત્યારે ટ્વિટર ને બધું જોઈ લે, લોકો કેવું બધું કહે છે કે મેં આટલો લોસ બુક કર્યો, આમ કર્યો. એટલે ડેલ્ટા હેજિંગ ડેલ્ટા હેજિંગ ખોટું છે, એટલું બધું શીખવાનું નહીં. વેગા તમારે સાચા ટ્રેડર બનવું હોય તો વેગા શીખવાનું. એટલા માટે જ કહું છું કે આવી situation once in a while આવે, પણ તમે જે અહીંયા બે વર્ષના પ્રોફિટ બનાવ્યા હોય ને એ તમારું ડેલ્ટા હેજિંગ અહીંયા ખાઈ જશે અને કાં તો તમને બહુ મજબૂરી કરાવ મજદૂરી કરાવશે તમને. એટલે જ્યારે હું કોઈને શીખવાડતો હોય ને તો ઇનિશિયલી એને ખબર ના પડે, પછી એ લોકો ફેન્સી ઇન્સ્ટિટ્યૂટમાં જઈને સર્ટિફિકેટ લઈને આવે કે હા સાહેબ અમે તો ડેલ્ટા હેજિંગ શીખવું. એક દોઢ વર્ષ છ મહિના કામ ચાલે અને પછી એવા ભરાઈ જાય ને એ લોકો, પછી ખબર પડે કે નથી બરોબર. આપણે તો trading એ રીતે કરવાનું હોય કે લોંગ ટર્મ આપણે ડિસિઝન લઈ શકીએ, બરોબર? આ એટલા માટે એડિશન બોલ્યો કારણ કે મને આ સમયે ઘણા બધા મેસેજ આવ્યા હતા હેજિંગ વાળા, કે આજથી છ છ મહિના પહેલા મને જે લોકોએ કોન્ટેક્ટ કર્યો તો મેં ગાઈડ કર્યું તો અમુક લોકો નહોતા માનતા, અને પછી જ્યાં સહેલું લાગ્યું ત્યાં ભણી લીધું ને તો હવે એમ કે છે હવે શું કરવું સર, મારી આવડી મોટી પોઝિશન છે, મારો ડેલ્ટા તો ભાગશે, શું કરવાનું સર મારે? હેને? એટલે એ ફસાવાના ધંધા છે. આપણે એવા ડિસિઝન લેવાના કે યર બાય યર આપણો ગ્રાફ ધીરે ધીરે ઉપર જાય. આપણે એવું નહીં કે આપણો ગ્રાફ આમ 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 એમ નહીં રાખવાનું, બરોબર? હજી કહું છું, અત્યારનું માર્કેટ એવું છે કે બહુ એનાલિસિસ કરશો ને તો ખબર નહીં પડે.
ગેપ અપ ગેપ ડાઉન એને ઓપન થવા દો, રિલેક્સ થવા દો. પંદર મિનિટની કેન્ડલ, ત્રીસ મિનિટ, પિસ્તાલીસ મિનિટ, આ બધામાં શું કરે છે જોવાનું, એ બાજુ ડિરેક્શન લઈ લેવાનું આપણે, બરોબર છે? આટલું સિમ્પલ છે, બીજું કંઈ નથી. બીજી વસ્તુ, જો તમારે બહુ સારી રીતે શીખવું હોય તો મેં થ્રી સ્ટેપ પ્લાન બનાવ્યો છે સ્ટોક માર્કેટમાં સફળ થવાનો. બેઝિક શીખી લ્યો, પ્રાઇસ એક્શન શીખી લ્યો. ઓછી કેપિટલ હોય તો મંથલી ઇન્કમ વર્કશોપ કરો, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર, એસી હજાર, એક લાખ, દોઢ લાખ જેવી કેપિટલ હોય તો. થોડીક વધારે કેપિટલ હોય તો હેજિંગ કરો. આ બધા વર્કશોપના ગ્રુપ છે, લોકો અટેન્ડ કરે છે, કોચિંગ લે છે, પણ હું સારા ટ્રેડરને એક્સેપ્ટ કરું છું. આના વિશે કોન્ટેક્ટ કરવો હોય તોય પૈસા તો બનેગાની સાઇટમાં જાઓ, મને કોન્ટેક્ટ કરી લ્યો, ખબર પડે તમારી પાસે કેટલી કેપિટલ છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. પણ હું એવી રીતના શીખવાડું છું કે ગ્રાફ તમારો ઉપર પહોંચે, માણસની કેપિટલ વાઇપ આઉટ ના થાય. એમાં ઇન્ટરેસ્ટ હોય તો મને કોન્ટેક્ટ કરજો. બાકી આપણું માર્કેટ હજી ડાન્સ કરતું રહેશે એવી છે, એવું દેખાય છે સિગ્નલ. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી I wish lots of love and happiness.